જૂનાગઢના વિસાવદર બેઠક પર હજુ સુધી કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા નથી, પરંતુ આજે કોંગ્રેસ દ્વારા વિસાવદરમાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શક્તિસિંહ ગોહિલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજની આ સભામાં કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની સાથે અમિત ચાવડા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના પ્રદેશ નેતાઓ સભામાં હાજર રહ્યા હતા. તે ઉપરાંત સ્થાનિક જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ સભામાં હાજર રહ્યા હતા. પરંતુ હજી સુધી કોંગ્રેસ દ્વારા આ બેઠક પર કોઈ કોંગ્રેસના ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સભા કરીને પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે.
અચ્છા, કોંગ્રેસની જો વાત કરીએ તો પેલા તો બધા એવું કહે છે કે ભાઈ, ઉમેદવાર ડિક્લેર કરવામાં ખૂબ જ સમય લગાડ્યો છે. આ રણનીતિનો ભાગ કે બીજા કોઈ કારણ?
ભારતીય જનતા પાર્ટીએ કર્યો ઉમેદવાર જાહેર?
આમ આદમી પાર્ટીએ ઘણા સમયથી કર્યું.
એટલે જે લોકોને ક્ષમતાઓની તકલીફ હોય, બરાબર છે. બાકી આવતીકાલે બપોરે 2 વાગ્યા સુધીનો સમય છે. પક્ષની પોતાની પણ કેટલીક રણનીતિઓ હોય છે અને એ રણનીતિના ભાગરૂપે નિર્ણય પક્ષ કરતા હોય. દરેક રાજકીય પક્ષની રણનીતિ હોય. આવતીકાલે બપોરે 2 વાગ્યા પહેલા ઉમેદવાર જાહેર પણ થઈ જશે, એનો મેન્ડેટ પણ હશે અને ફોર્મ પણ જમા થશે.
અચ્છા, કેજરીવાલે ગઈકાલે બીજેપીને લઈને કોંગ્રેસને ટાંકીને એવું કહ્યું છે કે ભાઈ, કોંગ્રેસ બીજેપી માટે કામ કરે છે, તેણે ગઠબંધનનો ધર્મ નથી નિભાવ્યો વિસાવદર બેઠક પર. આ વિશે આપની શું?
હું કોઈ એક લેવલથી નીચેની રાજનીતિ કરતો નથી, પરંતુ બધા જ જાણે છે કે કોણ શું કરે છે. હરિયાણામાં દિવાલ પર લખેલું હતું, બધા કહેતા હતા કે કોંગ્રેસની જ સરકાર બનશે, હરિયાણામાં કોઈ બીજો વિકલ્પ નથી. જેમને કરોડો રૂપિયાના કૌભાંડમાં જેલમાં મૂકેલા હતા એ કેજરીવાલજીને હરિયાણાની ચૂંટણીના ફોર્મ ભરવાના થોડા જ દિવસ પહેલા જામીન મળી ગયા. જામીન મળ્યા પછી એમણે ઉમેદવાર પોતાનું કશું જ હરિયાણામાં નથી છતાં વાત કરી તો અમારા હુડ્ડાજીએ સામેથી કહેવડાવ્યું કે આવો, ભલે તમારું અહીંયા કંઈ નથી પણ ગઠબંધનમાં 2-5 સીટો પણ અમે આપવા તૈયાર છીએ. એમ છતાં હરિયાણામાં તમામ સીટો પર આમ આદમી પાર્ટીએ એવી રીતે ઉમેદવાર ઊભા રાખ્યા કે જેથી કરીને માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય. એટલે આ આવી બધી બાબતો જે ચાલતી હોય છે એમાં કોંગ્રેસ પાર્ટી એ પોતાની રીતે પોતાની સ્ટ્રેટેજીથી નિર્ણય કરતી હોય છે. એક એક દાખલો એવો બતાવે કે કોંગ્રેસ પાર્ટીએ ક્યાંય આવી રીતની રાજનીતિ કરી.
જિગ્નેશભાઈ જે ટ્વીટ કર્યું એના માટે શું કહેશો આપ?
જિગ્નેશભાઈ મેવાણી કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ છે અને અમારા પરિવારની વાત હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન કે કોંગ્રેસ પક્ષમાં જ્યાં સુધી હોય ત્યાં સુધી કોંગ્રેસ પક્ષની વ્યક્તિ માટે, કોંગ્રેસ પક્ષના બીજા નેતા માટે હલકી ટિપ્પણી કરવી એ મારા માટે પણ યોગ્ય નથી. અમારું એક પ્લેટફોર્મ હોય છે જ્યાં કદાચ મારી કોઈ ભૂલ થતી હોય તો મારામાં નાનામાં નાના કાર્યકર્તાને મારી વિરુદ્ધ પણ ફરિયાદ કરવાની ચોક્કસ છૂટ છે અને કરવી જ જોઈએ અને એના માટે કોંગ્રેસ હાઈકમાન્ડને જરૂર કરી શકાય. આ પ્લેટફોર્મ પરથી, તમારા મીડિયાના પ્લેટફોર્મ પર મારા કાર્યકારી અધ્યક્ષના વિરુદ્ધની કોઈ ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. ઘણા લોકો ઘણા પ્રકારની વાતો કરતા હોય. જિગ્નેશભાઈ કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ છે અને એ સંજોગોમાં મીડિયા પર મારે એને કોઈ ટિપ્પણી કરવાની રહેતી નથી.
વિસાવદર બેઠક માટે કોંગ્રેસ કેટલી આશ્વસ્ત છે?
ચોક્કસ અમે બંને બેઠકો જીતવા માટે લડીએ છીએ. લોકો આખરે કોઈ શખ્સ મોટો નથી, લોકશાહીમાં જનતા જનાર્દન છે.
કોંગ્રેસની ફાઇટ બીજેપી હારે કે આપ હારે?
અમારી ચૂંટણી અમારી પોઝિટિવ અમારા માટેની છે. ગુજરાતનું આજ સુધીનું પોલિટિક્સ જુઓ, ક્યારેય થર્ડ ફ્રન્ટને ગુજરાતીઓએ મતો આપ્યા નથી અને થર્ડ ફ્રન્ટ ગુજરાતમાં ચાલતો નથી. ફાઇટ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેની જ રહેતી હોય છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.